ahmedabadના રસ્તાઓ પર દોડતી ઓટો રિક્ષા લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે, કારણ કે પૂરપાટ ગતિ અને નો પાર્કિંગ વાળી જગ્યા પર રિક્ષા રોકીને ટ્રાફિક જામ તો કરે જ છે, સાથે સાથે હાઈવે પર અને રસ્તાની સાઈડમાં પણ ગમે ત્યાં રિક્ષા પાર્ક કરીને દાદાગીરી પર ઉતરી આવે છે. કેવી રીતે રિક્ષા ચાલકોની દાદાગીરી લોકો માટે બની ગઈ છે માથાનો દુખાવો, આવો જોઈએ આ રિપોર્ટમાં. અમદાવાદી રિક્ષાવાળો હવે બ્રેક વગરનો, પૂરપાટ ઝડપે દોડાવે છે રિક્ષા. મીટર પસંદ નથી એટલે શટલમાં કરે છે વેપાર. હાઈવે પર ચલાવે છે બેફામ રીતે રિક્ષા. રિક્ષા ચાલકોની છેલ્લા થોડા સમયથી શહેરી વિસ્તારોમાં મનમાની વધી ગઈ છે, ખાસ કરીને ahmedabad જેવા શહેરમાં. ahmedabad police કમિશનરના પરિપત્ર પછી રિક્ષાઓમાં સ્માર્ટ મીટર તો લાગ્યા, પરંતુ તે બંધ હાલતમાં છે, કારણ કે મીટર કરતા વધુ રિક્ષાઓ શટલમાં દોડે છે અને ગમે ત્યાં સ્ટેન્ડ વગર પણ રિક્ષા રોકી લોકો માટે અડચણ ઊભી કરે છે. આ દ્રશ્યો ahmedabadના જાણીતા વિસ્તાર એવા વસ્ત્રાપુરના છે. અહીં રિક્ષા ચાલકોના ડ્રાઇવિંગને તમે ખુદ જોઈ શકો છો. અરે, એક ભાઈ તો રસ્તા વચ્ચે જ રિક્ષા રોકીને પેસેન્જરને ઉતારતો નજરે પડ્યો, તો મોટા ભાગની રિક્ષાઓ નો પાર્કિંગમાં ઉભેલી જોવા મળી. રસ્તો જાણે તેમના માટે જ બન્યો હોય તેમ મન ફાવે ત્યાં રસ્તા પર રિક્ષા ચાલકો પોતાની રિક્ષા પાર્ક કરીને જતા રહ્યા છે. કેટલાક રિક્ષા ચાલકો સાથે વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યા.
તો કોઈ પાર્ક નહીં કરતા અને ભાડા વધારે નહીં લેતા. નહીં નહીં, એવું કશું નહીં. અમે તો શટલ મારીએ એટલે અમને ખબર છે. બાપુનગરના 15 થાય છે તો અમુક ટાઈમે પૈસા ના હોય તો 10માં બેહાડી જ લઈ જઈએ.
આરટીઓના નિયમ પ્રમાણે મીટર લગાવવું પડે, બરાબર? મીટરથી તો અત્યારે કોઈ બેસતું જ છે જ નહીં. 10-15 રૂપિયા માટે, 5 રૂપિયા માટે મગજમારી કરે છે પેસેન્જર, તોય બી રિક્ષાવાળાનો જ ગુનો ગણાય આમાં. એવું
એમ કે છે કે સોસાયટીની આડી રસ્તાઓ ઉપર ગમે ત્યાં રિક્ષાવાળી ઊભી રાખી દે ટ્રાફિકમાં.
ગમે ત્યાં થોડી આડી ઊભી રાખી દે રિક્ષા, એવું કોઈ કરતા ના હોય ને કે હાથે કરીને સાઈડો હોય તો સાઈડમાં ખાલી ઊભી રાખી હોય રિક્ષા, બીજું કંઈ ના હોય આમાં.
રિક્ષા ચાલકો તો પોતાનો બચાવ જ કરવાના છે, પરંતુ તેમની દાદાગીરી અંગે તો આમ જનતા જ સારી રીતે જણાવી શકે, જેથી અમે કેટલાક નાગરિકો સાથે પણ વાતચીતનો પ્રયાસ કર્યો.
ahmedabadમાં રિક્ષા ચાલકોની કેટલીક મુશ્કેલીઓ પડે છે. કેમ કે નજીકના અંતરે જવું હોય તો મીટરથી આવવા તૈયાર નથી થતા. શટલ રિક્ષાઓને કારણે પણ ટ્રાફિકમાં મુશ્કેલી પડે છે અને અકસ્માત થવાની શક્યતાઓ વધે છે. ટ્રાફિક પોલીસ પણ એમને પ્રોટેક્ટ કરતી હોય એવું લાગે છે.
ahmedabad के अंदर ऑटो रिक्शा टू व्हीलर भी इसमें आ गए और कहीं पे भी ये गाड़ी किसी तरह से भी चलाते हैं और इसमें एक्सीडेंट होने का बड़ा खतरा है। कहीं पे ये पार्क करते हैं, घरों के आसपास भी पार्क कर देते हैं, जिससे सिक्योरिटी का एक बहुत बड़ा इश्यू है।
जो हमारा बाहर निकलने का जो रास्ता है उसके सामने ही ऑटो वाले ने वो खड़े रहते और उनको इतनी भी नहीं है, सैटरडे संडे को तो इतनी ट्रैफिक रहती है, फिर भी वो उन चीज का ध्यान नहीं देते और बिल्कुल सामने ही आके चले जाते हैं। उनको समझाना बहुत मुश्किल है, एक दो बार हादसे होते होते बचे।
સાંભળ્યું ને, નિયમોનું પાલન રિક્ષાવાળા કરતા જ નથી, ખુદ આમ જનતા કહે છે. અહીં તો traffic police પણ રિક્ષા ચાલકને છાવરતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ahmedabadમાં કેમ રિક્ષા ચાલકોની દાદાગીરી વધી ગઈ છે? બેફામ રીતે દોડતી રિક્ષાઓની ગતિ પર કેમ ટ્રાફિક પોલીસનો કંટ્રોલ નથી? શું traffic police જ રિક્ષા ચાલકોને છાવરે છે? રિક્ષા ચાલકો માટે નિયમો છે તો કેમ તેનું પાલન નથી થતું? સવાલો તો અનેક છે, પરંતુ અહીં સવાલોનો જવાબ કદાચ આપનારું કોઈ નથી, કારણ કે કટકી બાજોના કારણે જ રિક્ષા ચાલકો બેફામ છે. આશા રાખીએ કે અમારા અહેવાલ પછી નિયમોની ગોળ ગોળ વાતો કરનારા અધિકારીઓ વહેલી તકે જાગશે અને રિક્ષા ચાલકોને કાયદાના પાઠ ભણાવશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.